જય ભારત સાથીઓ, નમસ્કાર. મારું નામ રજનીકાંત છે. NAVJYOT ANDHJAN MANDALના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મોહનથાળ. ચણાના કકરા લોટમાં ઉમેરશું શુદ્ધ ઘી, ત્યારબાદ ગરમ દૂધ. હવે આ બધી વસ્તુઓને મિક્સ કરવામાં આવશે, જેનાથી બનશે મોહનથાળ. આમાં મજૂરી કેટલી થાય છે જુઓ તમે, બે હાથ દુખી જાય. લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને હવે આને ચાળણીમાં ચાળવામાં આવશે, જેથી મોહનથાળ જોરદાર અને અલગ બને. બધું ચડાઈ ગયું છે હવે. ત્યારબાદ તપેલામાં લઈશું ઘી. હવે જે ચાળણીથી ચાળેલો લોટ છે એને આપણે ઘીમાં ઉમેરીશું, એને શેકવામાં આવશે. જે મોહનથાળ તમારી સામે 10 મિનિટમાં બન્યો છે એને બનાવવામાં 4 કલાકનો સમય જાય. મોહનથાળ શેકાઈ ગયો છે એવું દેખાય છે. ચાસણી બનાવવા માટે ગરમ પાણી, ખાંડ, પાણી ઉકળી ગયું છે, કેસર કલર, દૂધ, ચણાનો લોટ જેના વગર અધૂરો છે એ ચાસણીનો હવે આપણે ઉમેરો કરીશું, જેનાથી ચણાના લોટમાં ચાસણીનો મેળાપ થાય અને મસ્ત મીઠો મોહનથાળ બને. મોહનથાળને હજુ ટેસ્ટી બનાવવા માટે તેમાં ઉમેરીશું ઇલાયચી. મોહનથાળને એક મોટા થાળમાં કાઢવામાં આવશે, જેથી એ ફેલાય અને વ્યવસ્થિત એના પીસ પડી શકે. બે થાળ ભરીને મોહનથાળ બન્યો છે. કેસર, હવે મોહનથાળને ઠંડો કરીશું, ત્યારબાદ તેને બે પતરાળામાં કાઢી લઈશું.
વાવ, જો જો તમે અંધજન મંડળનો Mohanthal, very nice and fantastic. બધા જોઈને લાઈક કરજો અને ફોલો કરજો. આ વિડીયોને આગળથી આગળ મોકલજો. Thank you.
હા યાર, એવું યાર યાદ નહીં, સોરી હો. આ એડ કરી દઈશ.
જો પિસ્તા કતરી, હાવ જો પિસ્તા કતરી, આની ઉપર એક બદામ કતરી પણ આવવાની છે. વાવ, બારોબાર એકદમ ફ્રેશ પિસ્તા કતરી, બદામ કતરી, વાવ, એકદમ ફ્રેશ બદામ કતરી, જોઈ લો તમે. જોઈ લો, મોહનથાળ બનીને તૈયાર થઈ ગયો છે. મળીએ આપને 12 કલાક પછી. જોતા રહેજો યુટ્યુબ ઉપર અમારો વિડીયો. Thank you. Wow.
મોહનથાળના પીસ પડી ગયા છે, મોહનથાળ તૈયાર છે. ચોખ્ખા ઘીનો એકદમ પોચો, જો આમ હાથમાં તૂટી જાય છે. હું તમને ટેસ્ટ કરીને કહું છું કેવો બન્યો છે. ખાંડ વાંડ બધું એકદમ બરાબર છે, મસ્ત ટેસ્ટ આવે છે. અસલી મજા આમાં છે.
રોટલી તમારે? હાલો, આ બાજુ મોહનથાળ. હે રાધાબેન ને તમારે રોટલી નહીં?
તમે એક થાળી પ્યાલામાં.
પિયુષભાઈ, મોહનથાળ, મોહનથાળ તારા
ભગવાનનું નામ કહેવાય. ભગવાનનું આપણે તમે બધા ભગવાન છો મારા માટે. સાક્ષાત જીવતા જાગતા.
લો.